તો બોટાદ જિલ્લાના gadhda તાલુકાના ચિરોડા ગામે એક પ્રેમ પ્રકરણમાં પિતા અને પુત્રના અપહરણનો બનાવ સામે આવ્યો છે. પોલીસે ગણતરીની કલાકમાં બંનેને છોડાવી લીધા છે. ઘટના મુજબ ચિરોડા ગામના ધુધાભાઈ કાબાભાઈ વણોદિયા અને તેમના પુત્ર રાહુલનું ગઈકાલે સાંજે 7 વાગે શખ્સોએ બે ઇકો ગાડીમાં અપહરણ કર્યું હતું. અપહૃતના પત્નીએ પોલીસને જાણ કરતા તાત્કાલિક કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. પોલીસે જિલ્લામાં નાકાબંધી કરી અને અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી. ઇકો ગાડીને બોટાદથી પકડી પાડી ધુધાભાઈને છોડાવવામાં આવ્યા, તો બીજી બાજુ ઇકો ગાડીમાં રહેલ આરોપી રાહુલને સાયલા રોડ પર છોડી દીધો હતો. ઘટના પાછળનું કારણ પ્રેમ પ્રકરણ છે. ઘોઘાભાઈનો પુત્ર આકાશ, જે રાજકોટમાં વિરમભાઈ ચાવડિયાની આઈસર ગાડી ચલાવતો હતો, તેને વિરમભાઈના ભાઈની પત્ની સાથે પ્રેમ સંબંધ હતો, તે તેની સાથે ભાગી ગયો હતો. પોલીસે વિરમ ચાવડિયા, રામ ચાવડિયા અને દેવા જાપડાની ધરપકડ કરી છે. કુલ 7 શખ્સ સામે અપહરણ સહિતની કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. બાકીના 4 આરોપીની શોધખોળ ચાલુ છે.
અપહરણ કરી ગયા હતા. હા, એ રાજકોટના ભરવાડ હતા. એને શું બાબતે, છોકરી બાબતનું કહેતા હતા એની છોકરાને. એટલે અમને કાંઈ સાહેબ માહિતી હતી નહીં એ બાબત, બરોબર. એટલે અમને અપહરણ કરી, એક મારા છોકરાને એકમાં નાખ્યો, એકમાં મને નાખ્યો. પેલા તો આવીને સીધા અમને માર્યા સારી રીતના, બધી રીતે કડલા માર્યા, પછી લાકડીઓ મારી. પછી અમને એક એક રૂમમાં છોકરાને નાખ્યો, એક એક રૂમ મને નાખ્યો. અને પછી અહીંથી ગયા એટલે મારા ઘરના આવીને અહીં તરત ત્યાં અમારી શિરોડાની પાર્ટીએ મારા ઘરનાને સાહેબ ભેગા થઈ ગયા હતા પોલીસવાળા. એટલે એને આવી રીતનું કીધું એટલે તરત જ બોટાદ પોલીસમાં જાહેર કરી દીધું. એટલે બોટાદ પોલીસે ત્યાં એને ત્રણને ઝડપી પાડ્યા. gadhda પોલીસ ત્યાં તરત જ બોટાદમાં પહોંચી ગઈ. બોટાદ આવી ગયા એટલે તરત તરત આ જે ગુનેગારો હતા એને લોકઅપ કર્યા અને મને એક પર બેસાડ્યો. એટલે આભાર માનું છું gadhda પોલીસનો કે અમારે અપહરણમાંથી અમને મુક્ત કર્યા, નકર અમને મારી નાખવાનો ઈલાજ હતો. હાવ સાહેબ.
સ્ટેશનના જે ચિરોડા ગામ આવેલું છે, આ ચિરોડા ગામ ખાતે ગઈકાલે આશરે 5:30 વાગ્યાના અરસામાં જે ફરિયાદી બહેનો છે, વિનુબેન અને ભાવનાબેન, તેમના દ્વારા પોલીસ સ્ટેશન ખાતે એવી અમને રજૂઆત મળી હતી કે તેમના પતિ અને પુત્ર ઘુઘાભાઈ વાણોદિયા અને રાહુલભાઈ વાણોદિયાનું અપહરણ થયેલું છે અને કુલ સાતેક જેટલી વ્યક્તિઓ છે તે બે ઇકો ગાડીમાં આવી અને અપહરણ કરી અને માર મારી અને તેમને લઈ ગયેલ છે. જેથી આ બાબતે બનાવની ગંભીરતાને સમજી પોલીસ દ્વારા તાત્કાલિક ટીમો બનાવવામાં આવી હતી. એમાં gadhda પોલીસ સ્ટેશનની team, Botad town police station અને લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ એસપી સાહેબશ્રીના માર્ગદર્શન મુજબ બનાવવામાં આવી હતી અને આ ટીમોએ જે બંને ભોગ બનનારો છે તેમને તાત્કાલિક 2 કલાકમાં મુક્ત કરાવેલા હતા. આ સમગ્ર બનાવની વિગત જોઈએ તો તેમાં ભોગ બનનાર છે ઘોઘાભાઈ અને રાહુલભાઈ, બંનેને અપહરણ કર્યા બાદ અલગ અલગ ગાડીમાં રાખવામાં આવેલા હતા. જેમાંથી એક ગાડી છે તેમાંથી વિરમભાઈ જાગાભાઈ ચાવડિયા, રામભાઈ જાગાભાઈ ચાવડિયા અને દેવાભાઈ ઝાંપડા તેમને બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં પ્રવેશતા બોટાદ ટાઉનની ટીમે ઇન્ટરસેપ્ટ કરી અને રિકવર કરેલા હતા. અને અન્ય જે ભોગ બનનાર છે રાહુલભાઈ, તે રાહુલભાઈને આ જે આરોપીઓની પાછળ પોલીસની ટીમો લાગેલી હોય, સાયલા ખાતે આરોપીઓ જે છે તે ભોગ બનનારને ઉતારી અને જતા રહેલા હતા. આથી રાહુલભાઈને ત્યાંથી રિકવર કરેલા છે. બનાવનું કારણ જોઈએ તો તેમાં આજે રાહુલભાઈ છે તેનો ભાઈ આકાશભાઈ વાણોદિયા અગાઉ રાજકોટ સિટીમાં વિરમભાઈને ત્યાં આઈશર ગાડી ચલાવતો હતો અને આ વિરમભાઈના ભાઈ લક્ષ્મણભાઈની પત્ની સાથે તેને પ્રેમ સંબંધ હોય તે ત્યાંથી ભાગી ગયેલો હતો તેવી હકીકત પ્રાથમિક દ્રષ્ટિએ હતી. આથી આ બાબતનો ખાર રાખી અને આ લોકો ગુનાહિત કાવતરું રચી અને બોટાદ પોલીસ સ્ટેશન તથા ગઢડા પોલીસ સ્ટેશન વિસ્તારોમાં આવી અને આજે વિનુબેન અને ભાવનાબેન છે તેમના ઘરે જઈ અને બંને ભોગ બનનારોને માર મારી અને અપહરણ કરેલું હતું. આથી આ સમગ્ર બનાવ બાબતે હાલમાં ગઢડા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં બીએનએસની વિવિધ કલમો હેઠળ તથા ગુનાહિત કાવતરાની પણ તપાસ છે તે પોલીસ કરી રહી છે.